ગુજરાત રાજ્યના શિક્ષણ જગતને લજવે તેવી શરમજનક ઘટના ગોત્રી GMERS મેડિકલ કોલેજમાં બની હતી. ઘટના એવી હતી કે ગોત્રી મેડિકલ કોલેજમાં એમબીબીએસના ફર્સ્ટ યરમાં ભણતી એક વિદ્યાર્થિનીને હોસ્પિટલના છત ઉપર લઈ જઈને ઇન્ટર્ન ડોક્ટરે તેની સાથે અકુદરતી સેક્સ કર્યું હતું. આ બનાવથી હેબતાઈ ગયેલી વિદ્યાર્થિનીએ ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરીને નરાધમ ઇન્ટર્ન ડોક્ટર નિર્ભય પ્રકાશભાઈ જોશીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી ડોક્ટરને કોર્ટ સમક્ષ રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ગોત્રી મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી સુરતની ઓગણીસ વર્ષની યુવતી સાથે બનેલો બનાવ એટલો ગંભીર છે કે એના પ્રકાશમાં આવ્યા પછી મેડિકલ કોલેજમાં ભણતી તમામ વિદ્યાર્થિનીઓની સલામતી ઉપર ગંભીર સવાલો ઉપસ્થિત થયા છે. બે દિવસ પહેલા ગોત્રી હોસ્પિટલની છત ઉપર ફર્સ્ટ યરની છોકરી સાથે અકુદરતી સેક્સની ઘટના બની હતી, જેણે ગોત્રી મેડિકલ કોલેજની વિશ્વસનીયતા ઉપર અનેક સવાલો ઉપસ્થિત કર્યા છે. હાલમાં આરોપી ઇન્ટર્ન ડોક્ટર નિર્ભય જોશી ગોરવા પોલીસની કસ્ટડીમાં છે. પોલીસ એના મોબાઈલની તપાસ કરી રહી છે. પોલીસને આશંકા છે કે આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી આરોપી નિર્ભય જોશીએ અન્ય કોઈ વિદ્યાર્થીની સાથે પણ આવું કૃત્ય કર્યું હોવું જોઈએ. જોકે હજી સુધી એ પ્રકારના કોઈ પુરાવા પોલીસના હાથે લાગ્યા નથી.
ગઈ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ ગોત્રી મેડિકલ કોલેજ ખાતે એક દુષ્કર્મની ઘટના બનેલ હતી. ઘટનાની વિગતો જોતા ડૉક્ટર તરીકે અભ્યાસ કરતા આરોપી અને ભોગ બનનાર બંને ત્યાં સાથે જ અભ્યાસ કરે છે. ભોગ બનનાર છે એ દ્વિતીય વર્ષમાં છે, જ્યારે આરોપી જે છે એ ફાઇનલ યર એમને પૂરું કરી લીધું છે. ભોગ બનનાર અને આરોપી બે હજાર ત્રેવીસ એપ્રિલથી સંપર્કમાં હતા, સ્ટુડન્ટ હોવાના નાતે, અને વાતચીત અને બોલચાલનો એમને સંબંધ હતો. જે અનુસંધાને ક્યારેક અભ્યાસ અર્થે વાત થતી તો આવી હસી મજાક અને ઇરેગ્યુલર માંગણીઓ આરોપી દ્વારા ભોગ બનનાર પાસે કરવામાં આવતી હતી. ક્યારેક ક્યારેક ભોગ બનનારને એ એવી રીતે પણ બ્લેકમેલ કરતા હતા કે તારી સાથેના જે ઓડિયો મારી પાસે છે એ હું તમામ viral કરી દઈશ, જો મારી માંગણીને તું તાબે નહીં થાય તો. જે અનુસંધાને ભોગ બનનારે ઘણી વખત એમનો બહિષ્કાર કરેલો, એમનો વિરોધ પણ કરેલો, પણ તેમ છતાંય આરોપીએ એમની જે લત હતી એ છોડેલી નહીં. પંદર તારીખે રાત્રે દસ સાડા દસે એમને મેડિકલ કોલેજ પાસે એમને બોલાવેલી અને એવું કીધું કે ભાઈ, તારી પાસે જે હું આ માંગુ છું એ તું મને આપ, તો હું તારા બધા ઓડિયો જે છે એ ડિલીટ કરી દઈશ. ત્યારે પણ ભોગ બનનાર છે એમને તાબે નહીં થયેલા, પણ પછી ભોગ બનનાર છે હોસ્ટેલ જતા રહેલા અને આરોપી એમને કોલ કરેલો અગિયાર સાડા અગિયારે કે તારા ઓડિયો રેકોર્ડિંગ જે મારી પાસે છે એ હું તને આપી દઉં છું અને તું તારી રીતે ડિલીટ કરી નાખજે, મને તારી દયા આવે છે. આટલા વાતચીત પછી ભોગ બનનાર ત્યાં મેડિકલ કોલેજ જાય છે અને ત્યાં પણ એ મળે છે, ત્યારે એમને મજાક મસ્તીમાં એવું કહે છે કે મેડિકલ કોલેજની ટેરેસ પર ડોક્યુમેન્ટ્સ જે બધા છે એ પેન ડ્રાઈવમાં છે, ઓડિયો ક્લિપને એ બધું તું ત્યાં જઈ અને લઈ આવ અને ડિલીટ કરી દેજે. બંને સાથે જાય છે, પણ ત્યાર પછી અગાસી ઉપર પહોંચે છે તો આરોપી એમની સાથે જબરજસ્તી કરેલી છે, અણછાજતી માંગણી કરી અને દુષ્કર્મ પણ કરેલું છે. તેમનો વિરોધ કરવા છતાંય ભોગ બનનારને ત્યાં અગાસી ઉપરથી જવા નહીં દઈ અને એમની સાથે દુષ્કર્મ કરેલું છે.
ઓડિયોમાં શું હતું? કયા પ્રકારની ઓડિયો અને શું કેવી રીતે બ્લેકમેલ?
નોર્મલ રૂટીન વાતો જ હોય છે, પણ એક સાથે સ્ટુડન્ટ હોય તો એક જનરેશનના લિહાઝના હિસાબે કંઈ એવી વાતો હોય કે જેનાથી સુરુચિભંગ થતો હોય.
તો પ્રેમ પ્રકરણ હતું કે મિત્રતા હતી, એવું કંઈ સામે આવ્યું?
હા, બંને એઝ પર સ્ટુડન્ટ તો મિત્ર જ હતા, પણ આરોપીની એવી ડિમાન્ડ હતી કે તું મારી મિત્ર છો, એમાંથી તું મારી ગર્લફ્રેન્ડ થઈ જા.
સર, બીજી કોઈ છોકરીઓ સાથે પણ આવું કંઈ કર્યું છે આરોપીએ?
હાલમાં આરોપી અંડર કસ્ટડી છે, એમના રિમાન્ડ મળ્યા છે, રિમાન્ડ પર છે, એ પૂછપરછ ચાલુ છે.
આરોપી આરોપી મૂળ છે ક્યાંનો અને શું છે એનું બેકગ્રાઉન્ડ?
આરોપી મૂળ ગાંધીનગરના છે અને ત્યાં ગોત્રી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરે છે.
આ ત્રીજા વર્ષમાં છે આરોપી.
આરોપી છે એમનું ફાઇનલ યર પૂરું થઈ ગયું છે, ઇન્ટર્નશીપ પણ પૂરી થવા છે. બે દિવસ પહેલાં જ, ગઈકાલે જ એમની ઇન્ટર્નશીપ પૂરી થવાની હતી.
જ્યારથી સંપર્કમાં હતા ત્યારથી લઈ અને એ પછી આ જે ઘટના બની તે દરમિયાન બીજી અન્ય કોઈ વાર આવી કોઈ માગણી કરી હોય એવું કંઈ સામે આવ્યું?
હા, એમના ઓડિયો રેકોર્ડિંગમાં એવું છે અને એવી અઘટિત માંગણી કરવા માટે હંમેશા એ પોતે પ્રયત્ન કરતા અને જે ભોગ બનનારને નારાજગી હોવા છતાંય એ ફોર્સફુલી કરતા હતા.
પીડિતાએ અગાઉ કોઈને રજૂઆત કરી હોય તેવું, ડીનને કે અન્ય કોઈ વ્યક્તિને રજૂઆત કરી હોય પીડિતાએ અગાઉમાં?
એટલે સતત માગણીઓ કરતા રહેતા હતા.
ના, એવી કોઈ એમને ત્યાં રજૂઆત નથી કરી, કારણ કે એમની સાથે અઘટિત બની જ ગયું છે, તો પછી એમને કાયદેસરના સ્ટેપ્સ લેવા માટે પોતે ઇન્સિસ્ટ થયેલા હતા.
સાહેબ, આરોપીનું નામ શું છે અને કયા વિભાગમાં ઇન્ટર્નશીપ કરી?
આરોપી છે નિર્ભય જોશી છે અને ત્યાં જનરલ વિભાગમાં હતા, પણ સ્પેશિયલ કેટેગરી શેમાં કરે છે એ હજી તપાસનો વિષય છે.
એટલે ઇન્ટર્નશીપમાં જ હતા ને?
ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ છે, ગઈકાલે એમનું ઇન્ટર્નશીપ પૂરી થઈ ગયાનું ટાઈમ લિમિટ હતી.